પહોંચી ગયા છે અને ખજૂર ભાઈ નું બનાવેલું ઘર જો ભાઈ આ દેખાય છે ને એ જ છે, હે ને. મને તો બહુ મસ્ત દેખાય છે ભાઈ. અંદરથી પણ તમને એ અંદર જવું હોય તો જવા દેશે ને.
સબ્જી, પનીર સબ્જી, પાપડ, રોટી ઓર જો ભાઈ છાશના બધાના બોટલ છે. ચાલો જો ભાઈ શરૂઆત કરો.
હા, કરી દીધી આપણે.
કરો કરો શરૂઆત.
કેમ છો ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. ચીગમ ખાઉં છું ભાઈ. આપણે પાન મસાલા ગુટકા જેવું કશું ખાતા નહીં, હા. તમે ગલત ના વિચારતા ભાઈ. એટલે તમે પાછા એમ ના કહેતા કે ગોપુભાઈ આવું બધું ખાય છે તો એમને કોણ આપશે છોકરી એમ. એટલે આપણે બધી છોકરી મતલબ હમણાં આપણે કશું વિમલ બીમલ એવું કશું ખાતા નહીં એમ, સિલ્વર બિલ્વર એવું ગુટકા બુટકા કશું ખાતા નહીં, બરાબર. એટલે પાછું એવું ખાઈએ તો આપણને મતલબ ઘરના બધા એમ કે આપણે એવું બધું ખાઈએ ને તો આપણને આપણી જોડે કોઈ લગ્ન ના કરે, આપણને કોઈ છોકરી બોકરી ના આપે એમ, એવું હોય એમ. એટલે હમણાં નહીં ખાતો, જ્યારે આપી દે પછી ખાશું એમ. મજાક કરું છું, આ ખોટું ના વિચારતા ભાઈ. કંઈ નહીં, આપણે ગાંધીનગરમાં રોકાયા છે. જો આવી હતી ભાઈ અમારા ભાઈની હોસ્ટેલ, એ તો ભાઈ તો ખબર નહીં ક્યાં રખડે છે, બહાર છે ભાઈ, એની ક્લાસીસ ચાલે છે. આજે સન્ડે છે પાછો એટલે. તો કંઈ નહીં ભાઈ, ચાલો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે અને મસ્ત સેવ મમરા અને ચણા હતા, તો આપણે મસ્ત નાસ્તો કરી લીધો છે. અને હવે ભાઈ આપણે અહીંયાથી જો ભાઈ નીકળીએ. બાકી અહીંયા છે ને જમવાનું મળે એવું છે, પણ જમવાનું છે ને ભાઈ 11:30 થાય, 11:30 થઈ જાય એવા છે. અને ભાઈ અત્યારના કમ્પ્લીટ 10:30 થઈ ગયા છે. તો હું છે ને જમવા રહીશ ને તો પછી મારે છે ને કમસે કમ છેલ્લું મહેસાણા પહોંચવાનું છે, જે છેલ્લું અહીંયાથી કમસે કમ 60 કિલોમીટર 55 જેવું છે મહેસાણા. એટલે ભાઈ વધારે લેટ થઈ જશે. એટલે ભાઈ કંઈ નહીં, ચાલો આપણે નીકળીએ. બાકી જો હવે અમારા ભૈયા બધા ત્યાં જો ક્રિકેટ રમે છે. અમે અહીંયાથી નીકળીએ અને આપણી સાયકલ પણ જો પેકિંગ થાય આ થઈ ગઈ છે. બાકી જો આપણી સાયકલ અને જે આપણે રોકાયા હતા ને તેના અમારા આ કોણ હે, પ્રિન્સિપાલ સંચાલક છે. અને ભાઈ આ જો હોસ્ટેલ બોયસ અને બીજા તો ત્યાં ક્રિકેટ રમે છે. કંઈ નહીં ભાઈ, ચાલો હવે અહીંયાથી આપણે નીકળીએ મહેસાણા બાજુ. અહીંયા રોકાયેલા પાછળ જો હોસ્ટેલ તો નહીં દેખાતી, પણ હવે આપણે સેક્ટર 6માં છીએ. તો હવે આપણે ભાઈ બપોરનું જમવાનું ખબર નહીં ક્યાં થાય એવું કંઈ ફિક્સ નથી. તમે ત્યાં હોટલમાં જમશું. જો ભાઈ આ રિક્ષાવાળા પણ ઓળખીતા મળી ગયા. ચાલો ભાઈ હવે મહેસાણા. ભાઈ આપણે આવી ગયા છે મહેસાણા. જો હવે અહીંયાથી આપણે વળવાનું છે, પછી આપણે મહેસાણાનો રોડ આખો આવી જશે. એટલે કે આપણે ગાંધીનગર સિટીની બહાર આવી ગયા છે. અને અહીંયા આગળ જો ભાઈ આ છે ને ગાંધી મંદિર છે. જો આ તમને દેખાય ને પેલું જે પંખાવાળું છે ને એ ગાંધી મંદિર છે. આખું મંદિર છે, મતલબ ફરવા લાયક જગ્યા છે. પણ આપણે છે ને ભાઈ મહેસાણા પકવાનું છે, કેટલું 60 કિલોમીટર કાપવાનું છે, 60 કિલોમીટર. પણ અહીંયા ફરવા જશું ને તો વધારે એ થશે. તો કંઈ નહીં, બાકી ચલો આપણને એક ભાઈ મળી ગયા છે. મસ્ત ભાઈ ચા પીધી, હવાર હવાર વહેલી ચા પીધેલી 8 વાગે, અને પાછી આ ભાઈએ ચા પીવડાવી છે. સારું લાગ્યું યાર.
બાકી જો ભાઈ સામે છે ગાંધી મંદિર. તો કઈ નહીં ભાઈ, ચાલો જય માતાજી.
બસ મળીએ. જય માતા.
અત્યારે આપણે એકદમ લોકલ રોડ પર છીએ અને ભાઈ 12:30 થઈ ગયા છે, 12:30. જે ભાઈ અહીંયા પર એક કચરિયાની દુકાન મળી છે મને. અને અહીંયા પર પેલા ભાઈ અમારે બાજુના છે ભાઈ, અમારા માલવણ બાજુના બે ભાઈ મળી ગયા છે. માલવણ બાજુના જ છે, માલવણ બાજુના છે ભાઈ. જો પાછળ ઓટો ઊભી રહી છે.
બોલ ભૈયા, welcome.
Welcome, thank you, thank you ભાઈ. અમારા મહેણા.
किधर का?
મહેણા,
मेहोना। किधर जाने का?
મહેસાણા બાજુ,
महसाना। यार ना आप लोग पूछ चलो। कहाँ से भैया?
મહીસાગર,
મહીસાગર. हाँ क्या મહીસાગર.
ઘાટાવાડિયા હે ને.
ઓકે, ઓળખો ને કેમ ના ઓળખો ભાઈ, ફેસ જોઈને ખબર પડી ગઈ.
એવું 12 થઈ ગયા છે. અને આપણી સાયકલ ભાઈ જો ત્યાં મૂકી છે, ત્યાં કચેરીવાળી દુકાન છે ને ત્યાં. અને ભાઈ આપણું છે ને બપોરનું જમવાનું અહીં આગળ હતું, 2 કિલોમીટર જેવું ગામ છે ત્યાં જમવાનું હતું. ત્યાં એક ભાઈનો કોન્ટેક્ટ થયેલો, પણ ભાઈ આપણને બાજુવાળા એટલે કે આપણે માલવણ બાજુના છે. આપણા ઘરેથી ખાલી કેટલું દૂર હશે મારા ઘરેથી?
4-5 કિલોમીટર.
3-4 કિલોમીટર દૂર હશે. ત્યાં ભાઈ અહીં જેસીબી ચલાવે છે ભાઈ. હા, હું જેસીબી દેખાય. અમને હાથે બપોરે આપણે જમી લઈએ, પછી આગળ પાછળ મહેસાણા પહોંચીએ ભાઈ. હજી કમસે કમ છે ને 40 કિલોમીટર જેવું દૂર હશે મહેસાણા. મારું જમવાનું.
અને ભાઈ જો દાળ છે અને કચરિયું, કચરિયું અને રોટલી છે કે રોટલા હે, રોટલી છે.
કચેરી રોટલી હે.
તો કઈ નહીં ભાઈ, ચાલો
જમી લઈએ ભાઈ. આપણા બપોરનું કંઈક આવું જમવાનું છે આજનું.
જો ભાઈ હે ને, ચાલો જમી લઈએ.
હા, 40 મિનિટ થાય છે, મસ્ત જમી લીધું ને અમે જમવા માટે ત્યાં ગયેલા.
સ્ટાર્ટ હેડો.
જો ત્યાં પેલી જેસીબી દેખાય છે ને ત્યાં ગયેલા. કઈ નહીં ભાઈ, હવે ચાલીએ. બાકી હજી છે ને 40 કિલોમીટર કાપવાનું છે, મહેસાણા હાજે પહોંચવાનું છે એમ. તો ભાઈ ચાલીએ. બાકી સારું, ચાલો ફોન બંધ કરી દે, બરાબર? હા, નંબર મને મેસેજ કરી દે નંબર. હા ચલો ભાઈ, હવે નીકળીએ. સારું હેડો, સારું. જય ભાઈ, નીકળી ગયા છીએ. યા યા ભાઈ, અત્યારના 3:30 થઈ ગયા છે. અને જો ભાઈ આપણી સાયકલ અહીંયા ઊભી રાખી. અહીંયાથી મહેસાણા કેટલું રહ્યું? અહીંયાથી મહેસાણા
મહેસાણા 25 કિલોમીટર, 24 કિલોમીટર.
કેટલું? તો ભાઈ અહીંયાથી 24 કિલોમીટર જેવું દૂર છે. અને ભાઈ અત્યારના 3:30 છે. તો કંઈ નહીં ભાઈ, ચાલો આ ભાઈની દુકાનથી ચા પી લઈએ, થોડો કરંટ બરંટ મારી લઈએ અને પછી પાછું કાપીએ. કમસે કમ 15 જેવું કાપીને પછી પાછા ઉપર રહેશું. બાકી 22-23 છે એટલે સમથિંગ 2 કલાક જેવા તો પાક્કા છે અને 3:30 થઈ ગયા છે. તો માસી ચા બનાવે છે. માસી, થોડી કડક ચા બનાવજો. હા.
ના જવું પડે.
ચલો યાર ભાઈ, માસીએ ચા બનાવી છે મસ્ત કડક.
Thank you માસી, મસ્ત ચા. હા.
તો ભાઈ કઈ નહીં, થોડો ચાનો કરંટ મારી લઈએ અને પછી આપણે મહેસાણા બાજુ.
આખા જ ગામમાં પહોંચી ગયા છે. અને ભાઈ, આ ગામનો ઇતિહાસ કહું, આ ગામમાં છે ને ખજૂરભાઈએ ઘર બનાવી આપ્યું છે. તો મતલબ આજે આખા જ ગામ છે ને, જો આ એક સિટી જેવું છે નોર્મલ, જો મેન ગામ છે. તો આ ગામમાં છે ને ખજૂરભાઈએ ઘર બનાવ્યું છે. તો એ ઘરને મતલબ આ છે ને મેન હાઈવેથી ખાલી 2 કિલોમીટર દૂર છે, અંદર છે ગામ. તો હવે મતલબ આ રૂટ પર થઈ જઈએ છીએ તો આપણે જોતા જઈએ એમ કે ઘર કેવું દેખાય છે, એમનું બનાવેલું ઘર કેવું હોય છે એમ. એટલે તમને વિડીયોમાં પણ બતાવીશ કે ખજૂરભાઈનું જે બનાવેલું ઘર એ કેવું છે. એક્સાઇટમેન્ટ છે યાર, એમનું ઘર બનાવેલું હું જોઈશ. ચાલો ભાઈ, આપણે પહોંચી ગયા છે અને ખજૂરભાઈનું બનાવેલું ઘર જો ભાઈ આ દેખાય છે ને એ જ છે, હે ને. મને તો બહુ મસ્ત દેખાય છે ભાઈ. અંદરથી પણ તમને એ અંદર જવું હોય તો જવા દેશે ને?
ચલો ચલો, ખુલ્લું હોય તો જઈએ અંદર.
ભાઈ, ખુલ્લું હશે તો અંદર જઈએ, બાકી બરાબર. બાકી જો ઘર તો બહુ બાકી રહી, જો આ રહ્યું ઘર અને આપણી સાયકલ જો ત્યાં ઊભી છે. અને ઘરનું તમને આખું ફિટિંગ બતાવું. મને બહારથી તો બહુ મસ્ત લાગ્યું છે ભાઈ. જો અહીંયા છે ને ભગવાનના ફોટા લગાવ્યા છે. જો ફિટિંગ બહુ મસ્ત છે, દરવાજો પણ મસ્ત છે. અંદરથી લોક કરેલું છે ઘર એવું લાગે. બાકી એમનું લગભગ આ પહેલનું ઘર.
અંદર અંદર કોઈ હે?
આખું ઘર બતાવું અને ઘર કેવું દેખાય છે તમે વિડીયોમાં આખું જોઈ લેજો. ચાલો ભાઈ, ઘરમાં છે ને એક કોઠો છે, મતલબ આખો કોઠો છે, રૂમ રસોડું બધું ભેગું છે. એ રૂમ રસોડું કયું? રસોડું કઈ છે? રસોડું બહાર જ છે કઈ બાજુ? અચ્છા, મતલબ અહીંયા છે ને જે રસોડું છે ને એ એમના ઘરમાં જ બને છે. અને ખાલી આ એક રૂમ છે, પછી આ કબાટ જેવું છે અને આ વોશરૂમ છે ને, આ વોશરૂમ છે. પણ બે મતલબ એક બેન અંદર ના આવી છે એટલે તમને વોશરૂમ નથી બતાવતો. બાકી જો આ છે ને ધાબા ઉપર જવા માટેની સીડી છે. જો ભાઈ, એટલે મસ્ત છે
લોકેશન, કેમ કે અહીંયા છે ને આજુબાજુ જો ભાઈ ઘર છે ને બધા આવા જ છે, નોર્મલી છે, સારું છે. મને તો બહુ મસ્ત લાગ્યું ઘર. ખજૂરભાઈનું બનાવેલું ઘર યાર, કોઈને ના મસ્ત લાગે. અને તમને ખબર છે કે આજકાલ શું ચાલી રહ્યું છે, કેટલો વિરોધ ચાલે છે એમ, એટલે એ વિશે આપણે કંઈ વધારે વાત નથી કરતા. એ વિશે આપણે અલગ કોઈક બ્લોગમાં મસ્ત વાત કરશું, બરાબર, એ વિરોધ માટે. બાકી હમણાં આજકાલ બહુ ચાલી રહ્યું છે, મેં જોયું છે પેલું કીર્તિ પટેલ સાથે. હવે હું તમને શું કહું ભાઈ, મને બધી ખબર છે, પણ મારાથી પણ હવે આપણે વાત કરશું કોઈક બ્લોગમાં શાંતિથી, બરાબર. બાકી તમે ઘર જોયું. બાકી અત્યારે આપણે મહેસાણા પહોંચવાનું છે, તો ભાઈ અહીંયાથી કેટલું 20 કિલોમીટર બાકી છે જે આપણે રોકાવાનું છે ત્યાં.
ત્યાં છીએ. અને ભાઈ હજી તો મહેસાણા પહોંચવાનું છે ભાઈ. આપણે પહોંચી ગયા છે મહેસાણામાં, મહેસાણાવાળા. જો ભાઈ મહેસાણા ભાઈ આવી ગયા છે. અને ભાઈ આપણે પહોંચી ગયા છે જે આપણે રોકાવાનું હતું ત્યાં. હજુ ભાઈ આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે, જે ભાઈ ગુજરાત યાત્રા ગોપુભાઈ. અને આ એક બીજી સાયકલ મને ભેગી થઈ ગઈ છે, ખબર નહીં કઈની છે, પણ જો ભાઈ આ બી આપણે મહીસાગરને બતાવે છે, ખબર નથી આ સાયકલ યાત્રા કઈની આવી છે. જો ભાઈ પહોંચી ગયા છે મસ્ત આ જગ્યા પર. અને આ છે ને જે રોડ છે ને મોઢેરા જવા માટેનો છે, બરાબર, જ્યાં અમે રોકાયા છે ત્યાં. બાકી જો હવે જય માતાજી.
જય માતાજી.
ક્યાં કઈ ગામ તમારું?
મેઘરજ, સારંગપુર.
મેઘરાજ, સારંગપુર બાજુ. અને પેલા માલપુર બાજુ હતા ગયા
એ બીજા છે, જયેશભાઈ આવે છે.
બાકી ભાઈ જો અમને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો, કંઈક જોવા મળ્યા તો કંઈક જોયા હોય તો કહેજો, બરાબર. હા પેલા હેલો ગાઈસ, મેં મહીસાગર છે અજય બ્લોગ. કઈ નહીં ભાઈ, કેમ છે ભાઈ? તો ભાઈ ચાલો આજે ભેગા થઈ ગયા છે બંને, બરાબર. અને આને તમને ખબર હોય તો વિડીયો બનાવેલો ત્યાં ગોપુભાઈ ભેગા થશે હે ને. તો કઈ નહીં ભાઈ, ચાલો પેલા મસ્ત ચા આપીને પછી ફ્રેશ થઈ જઈએ. 9 વાગી ગયા છે ભાઈ, 9. અને મસ્ત આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જો ભાઈ આજે તો એકદમ સિમ્પલ કપડાં પહેર્યા. અને જો આપણે બધા કપડાં ધોઈ નાખ્યા છે, જો આપણા અને અજ્જુભાઈના બંનેના કપડાં ધોઈ નાખ્યા છે. એટલે હવે જમી લઈએ, બરાબર. એટલે લગભગ સવાર સુધીમાં તો સુકાઈ જશે, તો બી અડધા અડધા સુકાઈ ગયા છે એવું લાગે. હા, અડધા અડધા સુકાઈ ગયા છે, સવાર સુધીમાં સુકાઈ જશે. બાકી જો ત્યાં કોઈક મંદિર છે, માં લખેલું છે, જો જય માતાજી. ચાલો ભાઈ જમવાનું જમી લઈએ, બરાબર. 9 વાગી ગયા છે, 9 ને ઉપર લગભગ 10 મિનિટ એવું પણ થઈ ગઈ છે, બરાબર છે. ચાલો બાકી એ સોંગ બંધ કરજો ભાઈ, સોંગ બંધ કરજો, સોંગ બંધ કરજો ભાઈ, ગીત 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 બંધ કરજો.
કઈ નહીં ભાઈ, ચાલો જમવાનું. હેડો બેહો બેહો બેહો, તમે મોટા માણસ છે યાર.
બેહી રે. સિનિયર તારે બેહો તમે.
હેડો બેહો હેડો.
હા, ચલો બધા બેસી જાઓ.
ચાલો ભાઈ,
હા,
અત્યારનું જમવાનું આવી ગયું છે. અને ભાઈ અત્યારનું જમવાનું છે પનીર ટીકાની સબ્જી છે અને ગુલાબજાંબુ અને રોટલી છે, જાંબુ મિક્સ સબ્જી, પનીર સબ્જી, પાપડ, રોટી ઓર જો ભાઈ છાશના બધાના બોટલ છે. ચાલો જો ભાઈ શરૂઆત કરો, કરો કરો શરૂઆત.
હા, કરી દીધી આપણે.
જાંબુ હાથે કરો, જાંબુ ખો ભાઈ, ખો ખો ખો, મૂકો મૂકો એક મોઢા મેલા. જા ભાઈ અજ્જુભાઈ મોકલાવ મારા વાલા.
ખાવું છે?
તો કઈ નહીં ભાઈ, ચાલો જમી લે. આ બધાને પીરસી દીધું છે, હવે આપણે જમી લઈએ. બાકી સવારના ભૂખેલા.
પીરસવાળા ભાઈ આવી રહ્યા, જુઓ.
આવે જો આ ભાઈ અમારા પીરસવાળા છે.
પીરસવાળા ભાઈ રવિન્દ્રભાઈ, રવિન્દ્રભાઈ,
શું નામ તમારું? તમારું નામ શું કીધા કીધા?
રવિન્દ્ર.
રવિન્દ્ર. ગામ કયું?
સારંગપુર.
સાળંગપુર. ભાઈ મને સાળંગપુર, બધા સાળંગપુરના ભાઈ, એટલે મતલબ સાળંગપુર મેઘરાજ વાળું, પેલું સાળંગપુર પેલા હનુમાન દાદા વાળું ના સમજતા, સાળંગપુર મેઘરાજ અરવલ્લી વાળું, બરાબર.
બધા સારંગપુરના જ છે. સારંગપુર મેઘરજ. નહીં.
તો ભાઈ ચાલો બધા બારે જમી લઈએ છે ને. જો ભાઈ 11 વાગીને જો 33 મિનિટ થઈ ગઈ છે, એટલે હવે હુઈ જઈએ, બરાબર. અમારા એક ભાઈ તો અહીંયા હુઈ ગયા છે. હુઈ ગયા? જાગો લે,
જાગું છું.
જાઓ, હજી જાગી હોઈ જાય, હોઈ જાય. તો ભાઈ કંઈ નહીં, ચાલો 11:30 થઈ ગયા છે અને એ બધા બેઠા છે. અને ભાઈ અત્યારે અમારા ચાલે છે ભાઈ કીર્તિનું લાઈવ ચાલે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેના આપણી ભાઈઓ.
કાજે કીર્તિ લાઈવ કરજે ભાઈ. અમારે છે ને કીર્તિનું લાઈવ જોવાય છે અત્યારે.
હમ હમ
ચાલે બંધ લે, લગભગ ચાલુ છે ભાઈ.
ચાલો ચાલો.
થોડી વાર લાઈવ જોઈએ એનું, જોઈએ ભાઈ એનું ભાષણ શું કરે છે. જે ભાઈ
બીજી બધી ચિંતા ન કરતા. હવે ઘરે ઘરે જઈને તારે જેટલા ઘરે ધક્કા ખાવા તું ખાઈ લે, પણ મને આ પેડાથી ફેર પડશે નહીં.
સવારે વહેલા ઉઠજો. 4 વાગે
જોઈએ કે નહીં તો યુવતે ઘરે ઘરે જા.
ભાઈ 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 બંધ કર, બંધ કર
લાઈટ બંધ કરી
લો.
ભાઈ. તો ચાલે કેટલા એ આજે પાઠ કયો ને? ચોથો પાઠ ને? 4 દિવસ ને ભાઈ, 4 દિવસનું સતત 11 વાગ્યાથી 12 વાગ્યા સુધી લાઈવ રહે છે એમ.
તારો ફોન
ભાઈ બધા દિવસે અલગ અલગ એનું ભાષણ આલે છે. ભાઈ કંટાળી ગયા છે, હવે શું કરવાનું? તો કંઈ નહીં ભાઈ, ચલો આજનો બ્લોગ આટલા સુધી. તમને કેવું લાગ્યું છે કમેન્ટમાં કહેજો. અને કાલથી ભાઈ આપણા કાલથીના છે ને ડેલી 9 વાગે બ્લોગ ચાલુ થઈ જશે. ડેલી 9 વાગે આવી જ જશે, સવારમાં મોર્નિંગમાં 9 વાગે બ્લોગ અપલોડ થઈ જશે, બરાબર. હમણાં થોડો ટાઈમ ચેન્જ થઈ ગયેલો, પણ હવે પાછા આપણે ડેલી કન્ટિન્યુ કરીએ. બાકી ભાઈ કાલે જવાના છે મોઢેરા સૂર્ય મંદિર, મોઢેરા ને પછી ત્યાંથી પેલું સિદ્ધપુર, ના સિદ્ધપુર નહીં, બહુચરાજી, બહુચરાજી, પછી પરમ દિવસે પાટણ બાજુ જશું.
બેચરાજી.
તો ભાઈ કંઈ નહીં, કેવો બ્લોગ કેવો લાગે છે કમેન્ટમાં કહેજો. ચાલો ભાઈ good night, good night, good night બોલ.
Good night.
Good night.
ચાલો ભાઈ good night.
I am Kirti.